તો જય મુરલીધર બધાને.
તો જય દ્વારકાધીશ બધાને.
તો જો વાગી ગયા છે બે,
અને મોટરનો સ્લેબ માર દે પાછો.
બપોરા કરીને આવી ગયા અને વાગી ગયો હવે બે. હવે છે ને સ્લેબ મારવાનું છે, એટલું પાવાનું છે અહીંયા. અને હવા હેરી વી એટલે આજ
હવે બસ આજ તો પતાવી દઉં હો ભાઈ, હવે થાય કા.
આજ પૂરું કામકાજ, કારણ કે છે ને આમાં ટૂંકા ટૂંકા ક્યારા ને રોડવું પડે ને હતા રમણ ભમણ થાય આમાં તો.
હા હા, કેપેસિટી પૂરી થઈ ગઈ.
તો આવું બધું કામકાજ હાલે છે અત્યારે. ધીમે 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 ગાડી હાલે છે. આવું
ધીમે ધીમે હાલે.
આજ બહુ પેલા આમ કેટલા ક્યારા ભાઈ ગણો તમે જોઈ લ્યો, એક બે ત્રણ ચાર પાંચ,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત. અને ક્યારા ના કહેવાય, ક્યારિયું કહેવાય.
અને એમાં બે જગ્યાએ તો તોડ્યું હરેશભાઈ. અને આ તો કોરો રહેવા દીધો હેઠાનો. હવે મારે કેમ પાવવાને?
અને ક્યારા ના કહેવાય, અને ક્યારિયું કહેવાય.
તો આવું બધું કામકાજ છે. આ એટલો ખૂણો હોય બધેથી વધારે પાવો અઘરો લાગે. અહીંયા હે દહક ક્યારા છે ને મોરના પાવાને. અહીં જોઈ બે, જ્યાં ધોરિયો થાય ત્યાં જોઈ બે ને ઉપર તળ એટલે પાડી.
એટલે કોઈ વાતે ભેગું ન થાય, ઓલ બાજુ પારી તૂટી જાય. તો મિત્રો આવું હોય તમને ખબર ન પડે છે.
તને બહુ ખબર પડે ને,
હું નવીન ડિયો હોઉં,
તને બહુ ખબર જોયું ને કેમ સલાહ દેવામાં પેલા હોય અને જ્યાં આટીમાં લેવું ને કે હું નવીન થયો છું, મને ના આવડે એમ કે.
લહરતા આવડવું જોઈએ.
આ ના કામ ના કરવું હોય ને એટલે આ કંઈક ફંદા કરે. અને હે ને આ ધોરિયાનું તો અહીં જો હરુભાઈ હાવ પૂરું કરી દીધું. જોઈ લ્યો, આ ધોરિયો કામ લેવાઈ ગયું,
એ ધોરિયો હું ખાઈ ગયો છું.
હાવ પૂરું કરી દીધું. જતા આ નાકું વારવાના આરો થયું ને કે દંદુડો ડાયરેક્ટ નાખી દીધો અંદર, જે લઈને ક્યારે આમ અહીં કે નાકું નારીએ મારાથી. હું કહું નાખ દે દંદુડો ડાયરેક્ટ, જતા એ ધોઈ નાખ્યું ત્યાં. અને પાછો જતા આ પગું પગલા પગલા, આ પાછો હાથી આંકવા ટાણે નડીએ નહીં
હમારા સ્ટાઇલ હે એસે કરને કા.
તો હું તો વા પાણી વારીને છૂટો. પછી
પછી પછી તારે કરવાનું.
એ તો મારે જ ગાંધી કે હાથી નાઈ લઉં ને એટલે હું બોલાવીશ કે આવી જાય, ખબર પડશે.
ક્યાં દેખના પડ રહા હે.
સબ કુછ દેખના પડેગા મેરે યાર. તો જો હવે છે ને આપણે આ કુંડી લેવાનું છે, અહીંયાથી ખોલ નાખવાનું, અહીંથી આમ પાણી વરી જાય. એટલું પાઈ લીધું અહીંથી. હવે જાય લાંબો આખશું ને તો આ ધોરિયાનું રામ નામ તો સત્ય થઈ જાય.
તો હવે મોટ તો હવે પાંચા બાંચા ચડાવી લ્યો દેવાનંદ ભાઈ. અને હવે મોટરનો સ્લેબ મારો.
જો પેલી વાત મારી ઈ કે હવે હું ખપારી નહીં કાપડું
હા, હું પાવડો પકડીને બેસી જેમ કરવું
નહીં, પાવડો હવે પાવડો છે એ મારો, ખપારી તારી.
એમ ના હાલે. મારા પાવડો ખાતે કર્યો હવે.
એ પાવડાની વય મારી આગળ છે, એટલે તારે આગળ છે તો દેખાય, તો દેખાડ આવી.
હા, મારી પાસે કાગરિયા બાગરિયા તારી પાસે હોય લેતો હોય ભાઈ.
મારા કાગળિયા દેખાડવા પણ નથી, દે જોઈને જ મેં પા વય લીધી હતી, બરોબર. તો તું તું આ કામ કરવા માંડે.
આ બાકીનું બધું મારું બાસા લઈને દબો.
એ એવું ફોરો ફોરો તો હું કરી દઉં.
હવે હું રોડવાનો કહું નહીં, ખપારી કપડવા પણ છે નહીં, આપણે હરેશભાઈને સોંપી દીધું. હવે પાવું હોય તો પાય ને એક બાજુ ધોળવી જાય તો ભલા, અને પારીઓ તોડે તોય ભલા. રેવા દે, એ તો રેવા દે. જોઈ લે, આ જોઈ લે
હમ હાથી આક રહે इसमें ખડુગા હે.
ખોલ.
देखो
તો જો હરેશભાઈનું કામકાજ આવું છે, એને આવું હોય ને તો ઉકલે, બાકી કઈ.
कैसा खेत हो गया है, आप लोग देख लो।
કેટલા ક્યારા છે હવે?
દસ ક્યારા છે ઓનલી ફોર.
ઓનલી ફોર દસ હરખા ગણેલા તો બાર ના નહીં કરવા જોઈએ,
હા, હરખા ગણેલા તો નીકળે અભણ માણસ.
બાર નહીં કરવા ના જોઈએ ને દસ ક્યારા પાઈને મોટર બંધ કરી દઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને એક અગિયાર છે.
જો એ અભણ માણસ છું, એ એક ક્યારો લેખવાનો ના હોય, એ હેઠામાં હોય.
અગિયાર ક્યારા છે દસની. એક હેડા મોહિમનો ક્યારો તાર પાવાનો, મારે દસ જ પાવાના.
હાલ યાર,
પૂરું. તો ચાલો મોટર સ્લેપ મારવા જાય.
હાલો સ્લેપ મારતો મોટર.
હા, નામીથી સ્લેપ મારી દેજે, ભગવાનનું નામ લઈને લાઈટ જાવી ના જોઈએ.
ફાઇનલ. હાલો, એમાં એમાં મારા હાથમાં નથી, એમાં હું ભગવાનનું નામ ના.
તમે ભાગો હાલો.
તો હાલો આપણે આવી ગયા મોટર ચાલુ કરવા. મોટરનો ખૂટો ફટાફટ પાડી દઈએ એટલે થઈ જાય મોટર ચાલુ. તો મોટરને હે ને ચાલુ કરી દે પેલા. આવ્યું પાણી હો ભાઈ, જોઈ લો. વાય એટલી ગઈ છે, ઊંડી ઊંડી નથી બહુ, આવી માથે જ છે. આગળ તો પૂરા તું મને કહેતો તો રોડવાનું.
ક્યા કરતી, કોઈ કામ નહીં કરતી.
આગળ તો મને કહેતો તો રોડવા મંજે, કેમ તારો વારો આવ્યો?
એવા ખબર પડી पर ये अभी भी अरे ये देखेंगे आएंगे ने तो लमड़ा निंगरिंग लमड़ा निंगरिंग
અભી બી પેલા બોલતા શીખી લેતી.
लेते
અરે રોડવા માંડ, રોડવા માંડ.
ये मेरा धंधा नहीं है अभी भी, मैं तो फाइव स्टार में रखती हूँ, इनसे करती हूँ,
તો ક્યું અટાણ ઢેપ અટાણ કેમ ઢેફા ભાંગી?
ये हमारा बिजनेस है अभी भी, हमारा बिजनेस है।
હાલો જો આપણે છેલ્લો ક્યારો
પછી પૂરું.
પેડા વેચવા
પેડા હું મંજીરા વગાડો વગાડો.
સરખાઈ તો જો કાલ વાંથી ચાલુ કરવાનું છે વાસનું,
એ આવું તો કઈ નહીં, નાકો વારીને બેહવાનું.
ઈ બેહવાનું. તો જો આપણે છેલ્લો ક્યારો છે, બોલો પછી ગિરિરાજ ધરણ કી જે
એકસો ને એકાવન રૂપિયા મારા
કીના રામ.
રામ બરોબર.
તો ચાલો જ્યાં આપણે છેલ્લામાં છેલ્લો ક્યારો જાય જામ હેઠે બહુ દેખાય નહીં, અહીં જો જાય પાણી દેખાય છે પણ અહીં છેલ્લો ક્યારો જો
અમે બે બેઠા
આવું છે ભાઈ. અને અમે જઈને ખાટલો રાખી અને બેઠા છે,
હવે શાંતિથી
રોળી બોળી કમ્પ્લીટ કરીને બેસી ગયા. અહીં હવે બે ભરાઈ જાય ને એટલે મોટર બંધ કરીને ઘરે જઈને ખાઈ પી સુઈ જ જાઉં. કાલે ઉઠું બપોરે.
સુઈ તો
હા
હપ
હે હવે આંબા વાળું કોણ વાવીએ?
એ ઈ વાવ ભાઈ છે.
કાલે સવારમાં ઉઠી અને તું આ મોટર હાલતી કરી દેજે, હું સનેડો હાલતો કરું, બરોબર?
હમ બરોબર બરોબર
એટલે કાલે રાતના પછી આ વાર છે, બરોબર ને?
બરોબર બરોબર.
તો ચાલો આ વિડીયો કરીએ આપણે અહીંયા સમાપ્ત અને કાલે મળીશું નવા વિડીયો સાથે.
અને નવા વિડિયા સાથે.